Operation Sindoor એક એવો નિર્ણય કે જેને આતંકવાદીઓ અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે પાકિસ્તાન અને પીઓકે પર હુમલો કર્યો હતો અને તેનું નામ આપવામાં આવ્યું હતું Operation Sindoor. ત્યારે Operation Sindoor શું છે, કઈ રીતે આખું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, કેટલા દિવસ પહેલાથી આ પ્લાનિંગ થઈ રહ્યું હતું અને કઈ રીતે આ હુમલો કરવામાં આવ્યો, જાણીએ આજના વિડીયોમાં. આજે મારે વાત કરવી છે પાકિસ્તાનમાં કરવામાં આવેલ હુમલો અને Operation Sindoor. ભારતે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે પાકિસ્તાન અને પીઓકે પર હુમલો કર્યો છે. મંગળવારે મોડી રાત્રે આ હુમલો કરવામાં આવ્યો હતો અને દેશની ત્રણેય સેનાઓએ સંયુક્ત કાર્યવાહીમાં નવ સ્થળોએ મિસાઇલ છોડીને હુમલો કર્યો હતો. ઓપરેશન સિંદૂરનો એકમાત્ર હેતુ હતો પાકિસ્તાનને તેનો કરારો જવાબ આપવો. ભારતના હુમલામાં સોથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. પ્રધાનમંત્રી Narendra Modi પોતે આખી રાત ઓપરેશન સિંદૂરનું નિરીક્ષણ કરી રહ્યા હતા, પળે પળની માહિતી મેળવી રહ્યા હતા. સો આતંકવાદીઓ જે માર્યા ગયા છે તેમાં લશ્કરે તૈયબના high value target Hafiz Abdul મલિકનો પણ તેમાં સમાવેશ થયો છે. મલિક મુરીદકે સ્થિત મરકઝ તૈયબા હવાઈ હુમલામાં તે માર્યો ગયો હતો. જૈશે મોહમ્મદના વડા મૌલાના મસૂદ અઝહરે આ વિશે માહિતી આપતા કહ્યું કે સુભાન અલ્લાહ મસ્જિદ પર થયેલા હુમલામાં તેના પરિવારના દસ સભ્યો મોતને ઘાટ ઉતરી ગયા છે અને તેના ચાર નજીકના સાથીઓ પણ તેમાં માર્યા ગયા છે. અત્યારે દરેક લોકોને એમ થઈ રહ્યું છે કે આ ઓપરેશનનું નામ Operation Sindoor આવું શા માટે રાખવામાં આવ્યું? તેની પાછળનું કારણ છે કે આ પગલું, આ નિર્ણય અને આ નામ સિંદૂર એ સ્ત્રીઓ માટે છે કે જેણે પોતાના સિંદૂર ખોયા છે, જેમના પતિઓ બાવીસ એપ્રિલના રોજ પહેલગામના આતંકવાદી હુમલામાં માર્યા ગયા, તે મહિલાઓને આ ઓપરેશન સમર્પિત કરવામાં આવ્યું છે. પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફે કહ્યું કે પાકિસ્તાન પોતાનો બચાવ કરી શકે એ સ્થિતિમાં છે, પણ જો ભારત આ બાબતે અટકી જશે તો તેઓ પણ આ બાબતે અટકી જશે. કર્નલ Sofia Qureshi અને વિંગ કમાન્ડર Vyomika સિંહે આ માહિતી આપતા કહ્યું કે આ ઓપરેશન રાત્રે એક પાંચથી એક ત્રીસ વાગ્યાની વચ્ચે કરવામાં આવ્યું હતું.
પાકિસ્તાન અને પીઓકેમાં નવ ટાર્ગેટ ઓળખવામાં આવ્યા હતા અને તેમનો નાશ કરવામાં આવ્યો હતો. લોન્ચપેડ અને તાલીમ કેન્દ્રોને ખાસ નિશાન બનાવવામાં આવ્યા હતા. હવે એ વિશે માહિતી મેળવીએ કે કઈ એ નવ જગ્યાઓ હતી કે તેના પર હુમલો કરવામાં આવ્યો હતો અને તેની સંપૂર્ણ માહિતી સામે આવી છે અને તેમાં નામ છે મરકઝ સુભાન અલ્લાહ બહાવલપુરા, મરકઝ તૈબા મુરીગતે, સરજલ તેહરા ક્લાન, મહમૂના ઝોયા સિયાલકોટ, મરકઝ અહલે હદીસ બરનાલા, મરકઝ અબાસ કોટલી, મસ્કર રાહિલ શાદિલ કોટલી, શવાઈ નાલા કેમ્પ અને સૈયદના બિલાલ કેમ્પ. આ જગ્યાઓ પર મિસાઇલ હુમલો ભારત દ્વારા તાકવામાં આવ્યો હતો. હવે આ વાત સાંભળીને તમને પણ નવાઈ થશે કે આવો હુમલો થયો છે, પણ તેમ છતાં પાકિસ્તાનમાં તો શું ચાલી રહ્યું છે? પાકિસ્તાનની મીડિયા અને ત્યાંની સરકાર હુમલા વિશે અલગ અલગ માહિતીઓ આપી રહી છે, અલગ અલગ વાત કરી રહી છે. હવે કોઈકે તો એવું કહ્યું કે ભારતે પોતાના હવાઈ ક્ષેત્રથી પાકિસ્તાન પર મિસાઇલ હુમલા કર્યા અને એ સીધા જ નાગરિક વિસ્તારો પર પડ્યા. ત્યારે પાકિસ્તાનની સરકારી ન્યૂઝ ચેનલ પીટીવી ન્યૂઝે તો એવો દાવો કર્યો છે કે આ હુમલા દરમિયાન પાકિસ્તાનની સેનાએ બે ભારતીય લડાકુ વિમાનોને તોડી પાડ્યા છે, મસ્જિદોને પણ નિશાન બનાવવામાં આવ્યા છે અને પાકિસ્તાનને એલઓસી નજીક ભારતીય ચેકપોસ્ટનો પણ તેમના દ્વારા નાશ કરવામાં આવ્યો છે. પાકિસ્તાને સવારે પાંચ વાગ્યા સુધી ભારતીય હવાઈ હુમલાના સ્થાન અને મૃત્યુ આંક અંગે વિવિધ દાવાઓ કર્યા હતા. અગાઉ એટલે કે સવારે બે વાગે એવું કહેવામાં આવ્યું કે પાંચ સ્થળોએ હુમલો થયો છે અને આમાં માત્ર ત્રણ લોકોના મોત થયા છે. ત્રણ કલાક પછી એવી માહિતી સામે આવી કે પાંચ વાગે ઇન્ટર સર્વિસીસ પબ્લિક રિલેશનના ડિરેક્ટર અહેમદ શરીફ ચૌધરીએ એવી માહિતી આપી કે અત્યાર સુધીમાં ભારતીય હવાઈ હુમલામાં આઠ નાગરિકો મૃત્યુ પામ્યા છે અને પાંત્રીસ લોકો એવા છે કે તેઓ ઘાયલ થયા છે અને આ ઉપરાંત બે લોકો ગુમ થયા છે. તેમણે કહ્યું કે ભારતે છ અલગ અલગ વિસ્તારોમાં કુલ ચોવીસ મિસાઇલો છોડી છે. પીઓકે અને પાકિસ્તાનમાં રહેણાંક વિસ્તારોને તેઓએ નિશાન બનાવ્યા છે. જોકે ભારતીય સેના વિશે શું કહ્યું એના પર નજર કરીએ તો તેમણે કહ્યું કે પાકિસ્તાની લશ્કરી ઠેકાણાને અમે નિશાન નથી બનાવ્યા, માત્ર ત્યાંના આતંકવાદીઓના જે ઠેકાણા છે તેને જ નિશાન બનાવવામાં આવ્યા છે, તેને જ ગોતવામાં આવ્યા છે અને તેના પર જ આ હુમલો કરવામાં આવ્યો છે. જોકે હાલ આ હુમલાથી પાકિસ્તાન સંપૂર્ણ ચોંકી ગયું છે. બીજી બાજુ એવી પણ માહિતી સામે આવી કે ચીન અને તુર્કી અત્યારે પાકિસ્તાનની તરફ ઊભા છે, તેની સાથે ઊભા છે. એવી પણ વાત સામે આવી કે તુર્કી તરફથી તો પાકિસ્તાનને હથિયારો પણ ત્યાં પહોંચાડવામાં આવ્યા છે, એટલે પાછળ ખંજર ગોપ્યું છે, આ એવી માહિતી છે. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ કહ્યું કે અમારાથી કોઈ યુદ્ધ નથી ઈચ્છતું, અમે તો એવું ઈચ્છીએ છીએ કે આ પરિસ્થિતિ ફરી સુધરે, પરંતુ એના પહેલા આપણા પાડોશી દેશ પાકિસ્તાને પોતાની બંદૂકો નીચે રાખવી પડશે.
જોકે અત્યારે પરિસ્થિતિ માત્ર પાકિસ્તાન માટે જ નહીં, ભારત માટે પણ એટલી જ તંગ છે. માટે અમદાવાદ એરપોર્ટને પણ અત્યારે હાઈ એલર્ટમાં રાખવામાં આવ્યું છે. તારીખ સાત મોક ડ્રીલ પણ યોજાવાની છે. પંજાબ સરહદ પર બીએસએફ પણ અત્યારે હાઈ એલર્ટ મોડમાં જોવા મળ્યું છે મળી રહ્યું છે. બીજી બાજુ ઇસ્લામાબાદમાં બધી જ શાળા કોલેજીસને બંધ કરી દેવામાં આવી છે અને માત્ર તેત્રીસ મિનિટની અંદર Operation Sindoor પાર પાડી દેવામાં આવ્યું હતું. પાકિસ્તાન પર થયેલા હવાઈ હુમલા બાદ શ્રીનગર સ્થિત કાશ્મીર યુનિવર્સિટીમાં પણ તમામ પરીક્ષાઓ હાલ રદ કરી દેવામાં આવી છે. યુનિવર્સિટીએ જણાવ્યું હતું કે પરીક્ષાઓની નવી તારીખો પછીથી પાછળથી જાહેર કરવામાં આવશે. હાલ તમામ વસ્તુઓ મોકૂફ રાખવામાં આવી છે. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર સોળ ઉરી હુમલો, છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ પુલવામા હુમલાનો જવાબ અને આજે સાત મે બે હજાર પચીસ પહેલગામ હુમલાનો કરારો જવાબ. Operation Sindoor વિશે આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.